ગણપતિ પંડાલ, રાષ્ટ્રવાદથી ધર્મવાદ, કોનું ભલું? સમગ્ર દેશમાં આજે દરેક ભક્ત ગણેશ વિસર્જન યાત્રામાં જોડાશે અને લગભગ દરેક ભક્તના મુખેથી એક વાક્ય અચૂક નીકળશે, ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચ્યા વર્ષી લવકરિયા. એટલે ભગવાન, આવતા વર્ષે આપ જલ્દીથી આવજો. સવાલ એ છે કે જાહેરમાં ગણપતિ સ્થાપનાની યાત્રા 1893માં લોકમાન્ય બાળ ગંગાધર તિલકે જે પુણેથી શરૂ કરી હતી, જેના પાછળ એક રાષ્ટ્રવાદ ફેલાવવાની નેમ હતી, એ આ ધર્મવાદની યાત્રામાં કેવી રીતે ફેરવાઈ ગઈ અને આમાં કોનું અને કેટલું ભલું થઈ રહ્યું છે? શું રાષ્ટ્રવાદ માત્ર આઝાદી પૂરતીની નેમ હતી કે કાયમી નેમ હતી? આ વિશે બેનિફિટ ન્યૂઝના મત જાણો, વાંચો. હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. 1893 સુધી ગણપતિ સ્થાપના એ મોટા ભાગે મહારાષ્ટ્રના બ્રાહ્મણ પરિવાર, એટલે કે મરાઠી બ્રાહ્મણ પરિવાર, એ દેશ અને દુનિયાના કોઈ પણ ખૂણામાં પથરાયેલા હોય એમના પારિવારિક કાર્યક્રમનો એક ભાગ હતો આ. કદાચ થોડા સવર્ણ ઉચ્ચ વર્ગના લોકો તેમના પરિવારમાં ગણેશ ભગવાનની સ્થાપના કરતા, 4 દિવસ 10 દિવસ ગણેશ ભગવાનને રાખે અને પછી એમનું વિસર્જન કરે. 1893માં બાળ ગંગાધર લોકમાન્ય ટિળકને થયું કે આ ઉત્સવને જાહેર ઉત્સવમાં પરિવર્તિત કરી તેના મારફત રાષ્ટ્રવાદ અને બ્રિટિશરો સામે જનજાગૃતિ લાવવી જોઈએ ને કરવી જોઈએ, અને એમણે આ નેમ શરૂ કરી અને જાહેરમાં ગણપતિ સ્થાપના શરૂ થઈ. 1896થી 1898ની વચ્ચે પુણેમાં લગભગ 25 જેટલા જાહેર ગણપતિ પંડાલ શરૂ થયા. શું થતું હતું આ ગણેશ પંડાલમાં? આ ગણેશ પંડાલમાં રોજ સાંજે વિચાર ગોષ્ઠી થતી હતી. રાષ્ટ્રવાદ ફેલાય તે પ્રકારે વાત અને વિમર્શ થતા હતા. દેશ માટે, આઝાદી માટે જેમણે બલિદાન આપ્યા એમની કથાઓનું વર્ણન થતું હતું. બ્રિટિશ રાજથી ભારતને, હિન્દુસ્તાનને કેટલું નુકસાન જઈ રહ્યું છે એની વાત કરી જનજાગૃતિ લાવવાના પ્રયત્ન થતા હતા. મૂળ નેમ હતી સમાજને એક કરવો, સમાજમાં રાષ્ટ્રવાદ ફેરવો અને સમગ્ર દેશને એક તાતણે જોડવો, અને એમાં ગણેશ ભગવાનની ભૂમિકા, ગણેશ પંડાલની ભૂમિકા. આ યાત્રા ખૂબ સારી રીતે આઝાદી સુધી ચાલી અને એને પ્રત્યાઘાત પણ આપણને આઝાદીના ચળવળમાં જોવા મળ્યા. પછી શું થયું? પછી એવું થયું કે ગણેશ પંડાલ અથવા જાહેરમાં ગણેશ ભગવાનની સ્થાપના એ હરીફાઈનો, એક શોનો, એક દેખાડાનો કારણ બની ગયું. ભગવાનની આસ્થા કરતાં વધારે ભગવાન જ્યાં પણ પંડાલમાં બેસે, જેના પંડાલમાં બેસે ત્યાં એની અસરતા વધારે છે. એ ભગવાન ફલાણા પંડાલના ભગવાનના આશીર્વાદ મળી જાય તો તમારું જીવન ધન્ય થઈ જાય, નસીબ ખુલી જાય નું માર્કેટિંગ શરૂ થઈ ગયું. પરિણામ શું આવ્યું કે મુંબઈમાં જ ખાલી 1 લાખ જેટલા ગણેશજીનું વિસર્જન થશે. સુરતમાં 76,000 ગણેશ પ્રતિમાઓનું વિસર્જન થશે. અમદાવાદમાં લગભગ 25,000 ગણપતિ મૂર્તિઓનું વિસર્જન થશે. જે ગણેશ પંડાલો માત્ર મુંબઈ કે મહારાષ્ટ્ર પૂરતા હતા તે હવે ગુજરાતના ખૂણે ખૂણે ગામડે સુધી વિસ્તરી ગયા છે. એટલું જ નહીં, મૂળ વાત શું હતી? સમાજ એક કરવો, રાષ્ટ્રવાદ ફેલાવો. એની જગ્યાએ શું થયું? વિભાજન શરૂ થયું. એક જ શેરી, એક જ મોહલ્લા, એક જ સોસાયટીમાં એક કરતાં વધુ ગણેશ પંડાલ બનવા માંડ્યા. એનું માર્કેટિંગ શરૂ થયું. સેલિબ્રિટી, રાજનેતાઓને બોલાવી એનું સોશિયલ મીડિયા માર્કેટિંગ થયું કે અમારા પંડાલમાં ફણા સેલિબ્રિટી આવે છે, પૂંછડા નેતા આવે છે. પરિણામે એક હરીફાઈ શરૂ થઈ. રાષ્ટ્રવાદના નામે જ્યારે સમાજને એક કરવાની વાત હતી, અત્યારે એ ગણેશ પંડાલ સમાજને વિભાજિત કરવાનું કામ કરે છે, સોસાયટીને વિભાજિત કરવાનું કામ કરે છે, શેરી મોહલ્લાની અંદર જ રહેતા નાગરિકો અને પડોશીઓને વિભાજન કરવાનું કામ કરી રહ્યા છે. જ્યાં એક સમયે રાષ્ટ્રવાદની ચર્ચાઓ થતી હતી, ત્યાં જે હિન્દી ફિલ્મોના ગીતો વાગી રહ્યા છે અને એમાં પણ કેટલાક અભદ્ર ગીતો વાગી રહ્યા છે. આજે પણ જ્યારે ગણેશ વિસર્જનની યાત્રાઓ અનેક જગ્યાથી નીકળશે ત્યારે અનેક એવા હિન્દી ફિલ્મોના અભદ્ર ગીતો વાગતા હશે અને એના પર ભક્તો નાચતા હશે. શું આ હતી નેમ બાળ ગંગાધર લોકમાન્ય તિલકની? એમણે જ્યારે આ કલ્પના કરી હતી કે જાહેર સ્થળે ભગવાન ગણેશની સ્થાપના કરીએ અને ભગવાન ગણેશ મારફત આપણા તમામમાં રાષ્ટ્રવાદ, સમાજ એકતા, કોમી એકતા ફેલાય, એ એમનો હેતુ, એ એમનો નિયમ હતો. શું આજે એ પાર પડી રહ્યો છે? જે પંડાલ સોસાયટી, શેરી, મોહલ્લાને વિભાજિત કરે એ પંડાલ રાષ્ટ્રવાદ કે સમાજ એકતા કેવી રીતે લાવી શકે? દર્શક મિત્રો, બાળ ગંગાધર તિલક એ જે નેમથી આ જાહેર ગણેશ સ્થાપના શરૂ કરી હતી, એનાથી આજે દેશ ધર્મવાદ પર વધારે વિસ્તરી રહ્યો છે, વિકસી રહ્યો છે અને આ પંડાલનો ઉપયોગ ધર્મવાદ ફેલાવવા માટે થઈ રહ્યો છે. લોકોને ધાર્મિક રીતે એક રાખવાની એક કોશિશ થઈ રહી છે, જેમાં પણ દર્શક ધાર્મિક ભાવના કરતાં વધારે આસ્થાના નામે અથવા તો ભગવાનના આશીર્વાદ મળી જશે તો નસીબ ખુલી જશે, અથવા તો એક પંડાલના ગણેશ ભગવાન કરતાં બીજા પંડાલના ગણેશ ભગવાન વધુ સારા, સુંદર દેખાય છે તે જોવા માટે વધુ જાય છે. આસ્થા તો આ ના કહેવાય.
ધર્મ તો આ નથી. તો સવાલ એ છે કે આ પ્રકારનો પ્રચાર, આ પ્રકારની હવા ફેલાવવામાં કોને રસ છે? આજના સામાજિક નેતાઓ, રાજકીય નેતાઓને ન તો રાષ્ટ્રવાદમાં રસ છે, ન ધર્મવાદમાં રસ છે. એમને માત્ર ને માત્ર પ્રજાને ગુમરાહ કરવામાં રસ છે અને એટલા માટે જ શેરી, મોહલ્લા, સોસાયટીઓમાં ગણેશ પંડાલ વધી રહ્યા છે. જ્યાં એકતા માટે એક પંડાલ હોવા જોઈએ ત્યાં અનેક થવા માંડ્યા છે. આ બાળ ગંગાધર તિલકની નેમથી દેશને અલગ દિશામાં લઈ જવાઈ રહ્યો છે. ન આનાથી રાષ્ટ્રવાદ ફેલાશે, ન ધર્મવાદ ફેલાશે. વહેલી તકે પ્રજા, ધાર્મિક લોકોએ ચેતી જવાની જરૂર છે. દર્શક મિત્રો, આ જ પ્રકારના મત વાંચવા માટે વિઝિટ કરો ww.benefitnews24.com અને જો આપને સાંભળવા અથવા જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઈબ કરો.